ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ એ જ બ્રહ્મા છે, ગુરુ એ જ વિષ્ણુ છે, ગુરુ એ જ મહેશ છે, ગુરુ એ સાક્ષાત પરબ્રહ્મ છે. એવા શ્રી ગુરુને હું નમન કરું છું. તો ગુ એટલે કે અંધકાર અને રૂ એટલે કે નાશ કરનાર. અંધકારનો નાશ કરનાર એટલે કે અજ્ઞાનનો અંધકાર દૂર કરી જ્ઞાનનો પ્રકાશ ફેલાવે તે ગુરુ કહેવાય. તો અત્યારે આજે આપણે ગુરુ પૂર્ણિમા નિમિત્તે લોકો પાસેથી જાણવાની કોશિશ કરીશું કે તે તેમના જીવનમાં ગુરુ કોને ગણે છે અને તેમના દ્વારા તેમને શું શીખ મળેલી છે. તો નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી.
સમુદ્રમાં જેટલું પાણી છે તેની શાહી બનાવું તો તો પણ ગુરુના ગુણ લખવા માટે ઓછું પડે તેમ છે.
હું ગુરુ પ્રેમાનંદજી મહારાજને માનું છું, જે વૃંદાવનમાં નિવાસ કરે છે.
મારું કોન્ફિડન્સ લેવલ એટલું વધારી દીધું કે આજે હું પોતે પણ ટ્યુશન લઉં છું ને છોકરાઓને ભણાવું છું ને એમનું કોન્ફિડન્સ લેવલ પણ મેં અપ લાવ્યું છે.
એટલા માટે આજે અમે આટલા સારા મુકામે પહોંચી શક્યા છીએ. તો that's why thank you so much, Kaman sir.
બસ એવું જ કહીશ, we love my teachers.
તમે તમારા લાઈફમાં ગુરુ કોને માનો છો?
હું ગુરુ પ્રેમાનંદજી મહારાજને માનું છું, જે વૃંદાવનમાં નિવાસ કરે છે.
અ, એનું કારણ?
એનું કારણ કે એમના કારણે મને ખૂબ મોટિવેશન મળે છે જીવન જીવવામાં. ઘણી વખત જીવનમાં બહુ દુઃખ આવી જાય, સંઘર્ષ થઈ જાય, તો એમના કારણે મને હતાશા, નિરાશા થતી નથી અને એમના ઘણા બધા સંદેશ છે જેના કારણે મને પાછું ઊભું થઈને જીવન સાથે લડવામાં મદદ કરે.
એવો કોઈ સંદેશ કે જે તમને અત્યારે આમ પ્રગતિ કરવામાં ઉપયોગી હોય?
હા, એમનો એક સંદેશ છે કે જીવનમાં મીન્સ લાઈક ઘણી વખત ડાઉનફોલ આવે, ઘણી વખત મીન્સ કે ભક્તિ માર્ગમાં માયા કહીએ તો મીન્સ કે આપણા ઉપર હાવી થઈ જાય, પણ લાખ વખત નીચે પડી જઈએ તો ફરી ઊભું થવાનું, કોઈ દિવસ હતાશ નહીં થવાનું, કારણ કે એમનું માનવું છે કે આપણે એ પ્રભુના અંશ છીએ, આપણો આત્મા એ પ્રભુનો અંશ છે, તો હંમેશા ફરી ઊભા થઈને પાછું લડવું જોઈએ, જીવનમાં આગળ વધવું જોઈએ. એટલે કોઈ દિવસ નિરાશ થઈને બેસી ના જવું જોઈએ. આજે હાર છે તો કાલે સુખનો સૂરજ પણ આવી શકે, તો દુઃખી ના થવું જોઈએ.
મમ્મી પપ્પા.
કેમ?
બસ એમના જ.
મમ્મી પપ્પા સિવાય કોઈ એવા તમને અત્યાર સુધી કોઈ એવા ગુરુ કે જેની જોડેથી તમને કંઈક શીખવા મળ્યું હોય?
ના, બસ મમ્મી પપ્પા.
ગુરુ મેડમ ઘણા બધા છે અને બધા પાસેથી અલગ અલગ શીખવા મળે જ છે.
કોઈ એવી શીખ જે તમને અત્યારે બી યાદ હોય, તમે પોતાના જીવનમાં ઉતારવા માંગતા હો?
એટલે જેટલી શીખ બી નવી નવી મળે છે એ બધી ટ્રાય કરીએ જ છીએ, જેટલી મતલબ ઉતરે.
જેવી કે?
જેવી મતલબ કહેવાય ને કે આ કચરો ધારો કે છે તો એ જ્યાં ત્યાં ના ફેંકવો, મતલબ કચરા પેટીમાં જ ફેંકવો. પછી મા બાપને કોઈ બી માણસ મળે તો એને વિનમ્રથી બોલાવવું, એ બધું મતલબ એવું છે.
સૌથી મોટા ગુરુ મેડમ મારા મારા માતા પિતા છે, જેમને મને ગમે તેવી પરિસ્થિતિમાં જીવતા શીખવાડ્યું. હંમેશા પરિસ્થિતિ આપણા કદી અનુકૂળ હોતી નથી અને એનો એની તૈયારી રાખીને પણ આપણે જીવતા શીખવું અને તે પરિસ્થિતિને આપણે અનુકૂળ કરવું એ મને મારા માતા પિતાએ શીખવાડ્યું. અને સૌથી મોટું એઓનું જે શીખ છે એ મોટાનો આદર કરવાનું, તો કોની સામે કઈ રીતે બોલવું, મોટા હોય તેઓને આદર આપવો, વિનમ્રતાથી બોલવું.
અ, ખૂબ સરસ. અને કોઈ એવા તમારા બાળપણના ગુરુ કે જેનું કોઈ તમને એવો પ્રસંગ યાદ હોય?
જે સમયમાં હું છઠ્ઠા ધોરણમાં ભણતો તે વખત મારા સૌથી મસ્ત ગુરુ મારા મેડમ હતા, સરસ્વતી મેડમ.
હમ.
તેમને પણ મને ખૂબ જ વાત સારી ગમી હતી કે જે તમે કરતા હોય ને જીવનમાં સફળ થવાનો એક જ માર્ગ કે કોઈની જે કરતા હોય ને એના તમે અલગ જ કરો, એનાથી જે જતા હોય ને એમની પાછળ પાછળ ના દોડશો, તમે તમારી કોઈ નવી સ્કિલ ડેવલપ કરો અને એનું તમે તમારો વિચાર ડેવલપિંગ રાખો.
હમ.
મારા માતા પિતાને.
કેમ?
અત્યાર સુધી જે બી મળ્યું એમના જોડેથી મળ્યું.
માતા પિતા સિવાય તમે કોના ગુરુ માનો છો, જેમની જોડેથી તમને કંઈક શીખવા મળ્યું હોય?
સ્કૂલના મેડમો, સર.
કોઈ એવા પર્ટિક્યુલર મેડમ કે સર કે જેમની જોડેથી, જેમની કોઈ એક વાત તમને વધારે ગમતી હોય?
અંજના મેડમ અમારા બીસીએના ફર્સ્ટ યરમાં ક્લાસ લેતા.
એમની શું શીખ તમને વધારે પસંદ?
અત્યારે તો કોલેજમાં છે એટલે કાંઈ વધારે તો નહીં, પણ કે એમ જ લેક્ચર અટેન્ડ કરવાના, બંક નહીં મારવાના.
મારા જીવનમાં ગુરુ મારા માતા પિતા અને મારા દાદા દાદી.
હમ.
કેમ કે મારા દાદા દાદીની શીખ મારા પપ્પાને મળી છે અને પપ્પાથી પપ્પા દ્વારા મને મળી છે. એટલે સૌથી પહેલાં ગુરુ તો મારા દાદા દાદી છે, એના પછી પપ્પા મમ્મી છે.
એવી કઈ શીખ કે જે તમે પોતાના જીવનમાં ઉતારી હોય?
એટલે એવી કંઈ શીખ હું કહેવા માગું ને તો પછી બસ લોકોનું સારું કરો અને લોકોની હેલ્પ કરો, બીજું કંઈ નહીં. મતલબ પોતાના સ્વાર્થ માટે કંઈ ના કરો, એવું એ શીખ મળી છે કે બધું કરે છે, પોતાના સ્વાર્થ માટે ના કરો કોઈ બી વસ્તુ.
હમ.
અને કહેવા માગું ને જેમ કે છે આ ભાઈ છે અને કોઈ બી વસ્તુ કામ આવી છે તો એ વસ્તુ મારા પ્રતાપે કામ આવી છે, હું જતાવવા નથી માંગતો કે મારા પ્રતાપે કામ આવે છે. એ શીખ મને મળી છે, સારું કરવાની, લોકોનું સારું કરવાની એ શીખ મારા મળી છે.
ઘણા બધા ગુરુ છે. હું મારા બધા ટીચર્સને ગુરુ જ માનું છું અને મને બધા જ ગમે બી છે. જેટલા બી આજ સુધી મને ભણાવ્યા છે અને હાલ બી ભણાવે છે, એ બધા મને ખૂબ જ ગમે છે.
અચ્છા, કોઈ એવા ગુરુ કે જેની શીખ તમને હજુ પણ યાદ હોય, તમે તમારા જીવનમાં ઉતારી હોય?
મારી મેમ છે, હાલ મને ભણાવે છે, ચેતના મેડમ. એ ખૂબ સરસ ભણાવે છે અને પહેલાં શરૂઆતમાં હું જ્યારે એમનું લેક્ચર ભર્યું ત્યારે મને બીક લાગતી કે હું જવાબ આપીશ, કંઈ ખોટું પડી જશે, કંઈ એવું થશે, અને બહુ લો કોન્ફિડન્સ હતું. પણ એમણે હાથ ઉપર કરવાનું કીધું અમને, પછી અપ્રિશિએટ કરવા માટે એમણે તાલીઓ વગાડાવી, પછી એમણે કીધું કે તમને જો આવડે છે તમે બોલો, ખોટું બોલશો તો વાંધો નથી, તમને શીખવા જ મળશે. પછી એમણે અમારું કોન્ફિડન્સ લેવલ એટલું વધારી દીધું કે આજે હું પોતે પણ ટ્યુશન લઉં છું ને છોકરાઓને ભણાવું છું ને એમનું કોન્ફિડન્સ લેવલ પણ મેં અપ લાવ્યું છે. અને એમના મમ્મી પપ્પા જ્યારે મને એવું કહે છે કે તમે મારા છોકરાને અપ કરી દીધું, એનું કોન્ફિડન્સ લેવલ એટલું વધી ગયું છે કે બધી વસ્તુ બધી જગ્યાએ બોલી શકે છે, વાત કરી શકે છે, એને જે કરવું છે એ કરી શકે છે મનગમતું. એટલે મને એવું થાય છે કે આ બધું મેં નથી કર્યું, મારા શિક્ષકોએ જ કર્યું છે, જેમણે મને અપ લાવવાની કોશિશ કરી છે અને હું આવી ગઈ છું.
તમે તમારા ટીચરને કોઈ સંદેશ આપવા માંગો?
બસ એવું જ કહીશ, we love my teachers.
હું મારી લાઈફમાં મારા ગુરુ મારા પપ્પાને માનું છું.
કેમ?
કેમ કે મને સારા સંસ્કાર ને એવું આપે છે અને કઈ જગ્યાએ શું થાય છે બધું સમજાવે છે. જ્યારે કે આપણે કોલેજ આવ્યા તો કોલેજમાં કેવી રીતે રહેવું, કેવી રીતે ના વર્તવું, સારું ભણવાનું, કોઈ સારી સારી ગાઈડલાઇન્સ આપે છે.
તમે તમારી લાઈફમાં ગુરુ કોને માનો?
હું મારી લાઈફમાં ગુરુ મારા પેરેન્ટ્સ, એઝ ટીચર, મારા એલ્ડર્સ હોય એ બધાને હું ગુરુ માનું છું. મારા
તો કોઈ એવા ટીચર કે કોઈ એવું કે જેની શીખ તમે અત્યારે બી તમને પોતાની લાઈફમાં લાગુ પડતા?
મારા ફર્સ્ટ ગુરુ તરીકે હું મારા પેરેન્ટ્સને જ માનું છું અને હું એમની જ વાત માનું છું અને હું એમને મારા ગુરુ, મારું બધું જ હું માનું છું એમને.
પછી કોઈ એવું સ્કૂલ ટીચર કે કોઈ એવું કે જેની કોઈ એવી વાત હોય જેની?
હા, મારા ક્લાસ ટીચર છે કામન સર. જ્યારે અમે ટ્વેલ્થમાં હતા ત્યારે અમને સમજાવ્યું હતું કે કોઈ જગ્યાએ, કોઈ સારી જગ્યાએ જાઓ તો તમે એમના સારા રીતે સારા રિવ્યૂઝ કે જે તમને જે ભણાવે છે એનું પ્રોપરલી ધ્યાન આપવું ને બધું.
અમે એક જ સ્કૂલમાં હતા એટલે અમારા બી એક જ ક્લાસ ટીચર છે.
અમે એક જ ક્લાસમાં.
ઓકે, તો તમે તમારા ગુરુના કોઈ સંદેશ આપવા માંગો?
હા, એ માગું છું કે એમને અમને સારી શીખ આપી તો અમે અત્યારે કોલેજમાં છીએ અને એમને એમને અમને સારી ગાઈડલાઇન્સ આપી છે અને એમને અમને હંમેશા પ્રોટેક્ટ કર્યો છે, એટલા માટે આજે અમે આટલા સારા મુકામે પહોંચી શક્યા છીએ. તો that's why thank you so much Kaman sir, all effort.
અમે અમારા લાઈફમાં ગુરુ માતા પિતા અને શિક્ષકના માનીએ છીએ, કારણ કે અમને હંમેશા એમને અમને આગળ વધવામાં ખૂબ જ મદદ કરી છે. દરેક ક્ષણે અમારો સાથ આપ્યો છે.
કોઈ એવી શીખ જે ગુરુની તમને?
ગુરુની શીખ એવી કે એમને અમને હંમેશા શીખવાડ્યું છે કે કોઈ મોટાનો આદર કરો, એ અમે અમારા જીવનમાં બહુ ઉતાર્યું છે.
તમે તમારા ગુરુના કંઈક સંદેશ આપવા માંગશો?
હા, thank you કે અમને આટલું સારું પ્રોત્સાહન કર્યું.
તમે તમારા ગુરુ વિશે શું કહેવા માંગો છો?
મારા ગુરુ અત્યારથી મારી નાનપણથી લઈને કોલેજ સુધીની લાઈફમાં મને બધા જ સારા જ શિક્ષકો મળે છે અને દરેક ગુરુનો આદર કરવો જોઈએ. અને મારા હાલ કોલેજના ટીચર છે ચેતનાબેન દેસાઈ છે, અમારા ગુજરાતીમાં ખૂબ સરસ જ્ઞાન આપ્યું છે.
એમની કોઈ એવી શીખ જે તમે પોતાની લાઈફમાં ઉતાર્યું અથવા ઉતારવા માંગતા હો?
હા, એમને એમને એવું કીધેલું કે ક્યારેય બી કોઈનો મોટાનો અપમાન ના કરવું, હંમેશા દરેકનો આદર કરવો જોઈએ અને દરેકનું માન રાખવું જોઈએ.
તમે તમારા ચેતનાબેનને કઈ સંદેશ આપવા માંગતા હો?
Thank you ચેતનાબેન, અમને આટલી સારી શીખ આપવા માટે, અને હજી બી તમે અમને ભણાવો છો, સારી બી આવી રીતે શીખ આપતા રહેજો.
અમારી સ્કૂલના જે અહીંયા એમએમબી સાર્વજનિક વિદ્યાલય છે એના એક સર છે ડૉક્ટર કૌશિક કામણ સર, એ મારા ફેવરેટ સર છે.
કેમ?
કારણ કે એ સરનું પર્સનાલિટી જેટલી મસ્ત હતી, એ સરે અમને એટલું બધું શીખવાડ્યું. એ એ એમ કહે ને કે જે વસ્તુ, કોઈ બી વસ્તુ હોય, તમારે દરેક વસ્તુની સારી જ બાબત શોધવાની, નેગેટિવ પોઈન્ટ નહીં જોવાના, પોઝિટિવ પોઈન્ટ જ જોવાના, એ રીતે.
કોઈ એવી શીખ કે જે તમે પોતાના જીવનમાં ઉતારી હોય એમ?
સરની એવી શીખ તો બહુ બધી છે કે લાઈક એમને બધા જ મારામાં જે ગુણ હતા ને એ જ સરે મારા ગુણ મને ઓળખાવ્યા છે કે હું સારું બોલી શકું છું તો એ સરે મને શીખવાડ્યું, હું સારું ગાઈ શકું છું તો એ સરે મને શીખવાડ્યું છે.
અચ્છા, તો તમે એમના કોઈ સંદેશ આપવા માંગતા હોય?
તો સરને thank you કહેવા માગું છું અને બસ એ એમની લાઈફ સારી રહે, સારું આરોગ્ય રહે. સમુદ્રમાં જેટલું પાણી છે તેની સ્યાહી બનાવું તો તો પણ ગુરુના ગુણ લખવા માટે ઓછું પડે તેમ છે.
ફર્સ્ટ તો પહેલાં માતા પિતા, પછી શિક્ષકો, શિક્ષકો અને માતા પિતા બસ.
કેમ?
જો માતા પિતા ફર્સ્ટ માતા પિતા, કેમ કે જન્મ એમને આપ્યો, અને ગુરુ કે આપણને ઠેઠ આપણા મક્કમ સુધી, આપણા લક્ષ્ય સુધી પહોંચાડવામાં આપણા પાછળ ગુરુનો હાથ હોય. અને માતા પિતા બસ.
તમે કોને માનો છો તમારા?
માતા પિતા અને ફિઝિક્સના sir Manoj sir.
Manoj sir. કેમ?
મનોજ સરનો પીરિયડ આવે એટલે મજા આવે, બધું એમનું યાદ જ રહે, વગન પાકું કર્યું.
અચ્છા, મનોજ સરનું એવું કંઈક કે જે તમને બહુ શીખવા મળ્યું હોય?
હા, એનો
મનોજ સરનું નેચર એ સરસ અને ભણાવે સરસ.
શું શીખવા મળ્યું કંઈ ખાસ એવું કંઈ?
મનોજ સાહેબ આમ તો મોટા ભાગે ભણવાની જ વાતો કરે, પણ મજા આવી જાય મને એટલે
બહુ સારી રીતે ભણાવ્યા.
સારી રીતે ભણાવે.
અ, અ, એવું કોઈ અ, શીખ કે જેને તમારી આખી લાઈફ બદલાવી દીધી હોય, કે જે તમને ગુરુનું કંઈક એવું વાક્ય કે એવું કે જે હજુ બી તમે એ તમને આમ હિંમત આપતું હોય, આગળ વધવાનું કારણ હોય, એવું કંઈ?
ગઈ સાલ હું બે ત્રણ વખત વક્તૃત્વ સ્પર્ધામાં રહેતો, એટલે અમારા ક્લાસ ટીચર હતા અર્ચનાબેન, એમણે મને સૂચવ્યું કે તું ભાઈ લોકવાર્તામાં રહે, તો હું રહ્યો તો લોકવાર્તામાં. તારા પાર્ટિસિપન્ટ બે જ હતા, એક હું ને એક બીજી છોકરી હતી, પણ તોય નંબર તો મારો જ આવે જિલ્લામાં અને તાલુકામાં બંનેમાં. એટલે બેને આગળ પ્રોત્સાહન આપ્યું ને હજુ હું ભાગ લઉં છું.
તમારું?
મારા દસમામાં અર્બનમાં ભણતો હતો પ્રકાશ સર, એમણે મને પર્સનલી કીધું હતું કે ભણજે બેટા, કારણ કે આ દુનિયા બહુ બહુ ખરાબ વસ્તુ, ખરેખર ખરાબ વસ્તુ. ત્યાંથી એમનું આ વાક્ય હજુ ભૂલ્યું નહીં હું.
કે તમે ગુરુને કઈ સંદેશ આપવા માંગો?
ના, ગુરુ તો બેસ્ટ જ છે, એટલે કઈ
એમને કઈ કહેવા માંગો છો?
ગુરુ વિશે કઈ ગુરુ best.
Thank you એટલું.
Thank you.
Bus thank you, અમને આટલા સુધી પહોંચાડ્યા અને હજુ તમારો સપોર્ટ મળશે તો અમે વધારે આગળ જઈશું.
પેરેન્ટ્સ, જે આપણા નોલેજ આપે એમને.
હા, ઓકે, તો કોણ છે તમારી લાઈફમાં ગુરુ?
મીન્સ કોઈ પણ હોઈ શકે, પેરેન્ટ્સ.
એમ ત- તમે કોને અત્યારે માનો છો એમ? આજે ગુરુ પૂર્ણિમા છે એ બાબતે એમ તમારી લાઈફમાં તમે ગુરુ કેમ?
હું તો પેરેન્ટ્સ, કેમ કે નોલેજ આપે એટલે.
હા, તમે?
સારા સંસ્કાર આપ્યા, આટલા વેલ એજ્યુકેટેડ, ફાઇનાન્શિયલી પણ સપોર્ટ કર્યો.
ગુરુ એટલે કે આપણને કોઈની જોડેથી કંઈક શીખવા મળે છે.
હમ.
હા, અચ્છા, તો તમે તમારા જીવનના ગુરુ કોને માનો?
પેરેન્ટ્સ.
પેરેન્ટ્સ, માતા પિતા. એના સિવાય?
જે પ્રાઇમરી, સેકન્ડ, જે સર ટીચર હતા એ બધા.
હા, તો એની કોઈક વાત તમારા ટીચરની, તમે જેના ગુરુ માનો છો એની કોઈ એવી વાત કે જેને તમારું જીવન બદલ્યું, અથવા તો કંઈક એવી કિસ્સો, કોઈ એવો પ્રસંગ?
અમને તો મારી મારીને શીખવાડ્યું બધું.
એ બી એક શિક્ષા જ થઈ એક પ્રકારની.
હા હા.
આજે ગુરુ પૂર્ણિમાનો એક ઐતિહાસિક એક સારો એવો દિવસ છે, બરાબર?
ભારતમાં ગુરુનું બહુ એવું પ્રાચીન સમયથી મહત્ત્વ છે અને હરેક વ્યક્તિના જીવનમાં એક લીડરશીપ તરીકે માણસ વિકાસ કરવા માટે અને આધ્યાત્મિકની રીતે ગુરુનું બહુ મોટું મહત્ત્વ આપે છે. આધ્યાત્મિક રીતે ઘણું મોટું મહત્ત્વ છે, છતાંય લોકો આજે બીજા ઘણા આસ્પેક્ટની રીતે ગુરુને એક અલૌકિક રીતે જોતા હોય છે એમ.
અ, અચ્છા, તો તમારી લાઈફમાં કોઈ એવા ગુરુ, અ, તમે કોઈને ગુરુ માનતા હોય એવું કોઈ?
હું જલારામ દાદા જે વીરપુરવાળા છે, એમની જે શક્તિને માનીને હું ગુરુ માનું છું એમને.
અ, એનું કારણ?
એનું કારણ કે એમને જ્યારે જ્યારે મારી કોઈ વિકટ પરિસ્થિતિ આવે છે, એમને હું દિલથી અને મનથી યાદ કરું તો અને કર્મ સાથે ચાલુ રાખું છું તો કામ મારું નીકળી જાય છે.
કહેવાય છે કે કોઈની જોડેથી કંઈક શીખવા મળે એને ગુરુ કહેવાય, તો તમારી લાઈફમાં એ ગુરુ તમે કોને માનો?
આ ગુરુ એવું શીખવા તો ઘણા લોકો જોડે મળે છે, પણ ગુરુમાં કેવું છે, શિક્ષક તરીકે ગુરુ હોય છે, બીજા કોઈ અલગ અલગ બિઝનેસમાં પણ કોઈ ગાઈડ કરે તો ગુરુ તરીકે આપણે માની શકીએ છીએ.
અ, તમે જ્યારે બાળપણમાં વિદ્યાર્થી હતા એ વખતનો કોઈ પ્રસંગ તમારો અને તમારા ગુરુ વચ્ચેનો?
આ અમારે એક હરગોવનભાઈ સાહેબ અને એક પરસાનિયા સાહેબ જે કોલેજમાં હતા, એમની કેટલીય પળો છે જે એમને શિક્ષણ ઉપરાંત અમને જીવનના ઉપદેશોમાં ઘણું કામ આવે એવું અમને શીખવાડેલું છે.
કોઈ એવી શીખ ગુરુની કે જેને તમારી આખી લાઈફ ચેન્જ કરી હોય એ ટાઈમ?
બસ એવું તો અમારા આ જલારામ દાદાની કૃપાને માનીએ છીએ, બરાબર. એ હયાત નથી, એક દેવલોક પામેલા, પણ અત્યારે એમના મનથી યાદ કરીએ તો એઝ અ ગુરુ તરીકે અમારું કામ નીકળી જાય.
ગુરુ મારા માતા પિતા.
કેમ?
કેમ કે મને આગળ વધારવા એમને બહુ મહેનત કરી.
અચ્છા, માતા પિતા સિવાય કોને ગુરુ માને?
માતા પિતા સિવાય શિક્ષકને.
કોઈ એવો પર્ટિક્યુલર શિક્ષક?
અમારા ગામમાં હું ભણતો ત્યાં એક સાહેબ આવતા, જીતુભાઈ સાહેબ કરીને, તે મારા ગુરુ હતા.
ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. તો ગુરુનું મહત્વ આપણા જીવનમાં કંઈક ના કંઈક રહેલું છે. તો આપ સર્વેને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ.